હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ ગ્રહણ અંગેની વાતો. આપણા હિન્દુ શાસ્ત્રમાં બે પ્રકારના ગ્રહણનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. એક છે સૂર્યગ્રહણ અને બીજું ચંદ્રગ્રહણ. આ બંને ગ્રહણ દરેક માણસોએ પાળવાના હોય છે. આ ગ્રહણની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને તે પાળવા માટે કયા કયા પ્રકારની વિધિ અને નિષેધ છે તેનો વિસ્તાર વાસુદેવ મહાત્મ્ય ગ્રંથમાં આપવામાં આવ્યો છે. જ્યારે જ્યારે સૂર્યગ્રહણ અથવા ચંદ્રગ્રહણ આવે છે ત્યારે તે આપણે અવશ્ય પાળવું જોઈએ તેવી આજ્ઞા આપણા હિન્દુ ધર્મના અનેક ગ્રંથોમાં કહેવામાં આવેલી છે. ધર્મશાસ્ત્રમાં ગ્રહણના સૂતકને મોટું સૂતક કહેલું છે. ગ્રહણ સમયે બીજી ક્રિયાઓનો ત્યાગ કરી અને ભગવાનનું ભજન કીર્તન કરવું જોઈએ. જે ગ્રહણ નથી પાળતા તે બીજું ગ્રહણ આવે ત્યાં સુધી સૂતકવાળા રહે છે. માટે જે ગ્રહણનો સૂતકી હોય તેને જે અડે અને તેના સંસર્ગમાં આવે તો તે પણ સૂતકી બની જાય છે. ગ્રહણનું સૂતક એવું ખરાબ છે તેમ સામે ગ્રહણ સમયે જે દાન અને પુણ્ય કરવામાં આવે છે તે ઉત્તમ ફળ આપે છે. ચંદ્રગ્રહણના પ્રસંગે શું શું ન કરવું જોઈએ? ચંદ્રગ્રહણના ગ્રહણ સમય પહેલાં 3 પ્રહર પહેલાં, એટલે કે અંદાજિત 9 કલાક પહેલાં વેધ બેસી જાય છે. આ સમય દરમિયાન જમાય નહીં. વેધમાં ઠાકોરજીને થાળ ધરવો ન જોઈએ. આરતી, ધૂન, પ્રાર્થના, કથા, કીર્તન વગેરે થઈ શકે. ચંદ્રગ્રહણ કેવી રીતે પાળવું? ચાલુ ગ્રહણ સમયે એક જ સ્થાને બેસીને ભગવાનના મંત્રની ધૂન અને કથા કીર્તન કરવું જોઈએ. સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ વખતે રાંધેલું અન્ન વધેલું પડ્યું હોય તો તેને ત્યાગ કરવો જોઈએ. અથાણા, દૂધ, દહીં, છાશ, ઘી, તેલ, તેલમાં તળેલી વાનગીઓ, માટીથી બનેલું પાણી ભરવાનું માટલું વગેરેમાં તલ અને દર્ભ નાખવાથી તેને ગ્રહણ લાગતું નથી અને પવિત્ર રહે છે. શણ, ઊન, દર્ભ, રેશમ આ પૈકી કોઈ પણ વસ્તુનું વણેલું કાપડ, ધાબળી, આસન કે અંબર પવિત્ર ગણ્યા છે. સુતરાઉ કપડાં, આસન વગેરેનો સ્પર્શ ગ્રહણ દરમિયાન ન થઈ શકે. જય શ્રી કૃષ્ણ.